નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર 6ના વારસિયા વિસ્તારમાં આવેલા સુરુચિ પાર્ક સોસાયટીના 42 મકાનોમાં દોઢ મહિનાથી પીવાના પાણીમાં દુર્ગંધ આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. Vadodara ના વોર્ડ નંબર 6માં આવેલા સુરુચિ પાર્ક સોસાયટીમાં 42 મકાન આવ્યા છે. તાજેતરમાં આ વિસ્તારમાં પાણીની નવી પાલિકા તંત્ર દ્વારા નવી નલિકા નાખવામાં આવી છે, તેમ છતાં વિસ્તારમાં પીવાના પાણીમાં દુર્ગંધ આવતા સુરુચિ પાર્કના રહેવાસીઓ દ્વારા વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર અને હાલના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, હેમિશાબેન ઠક્કર, હીરાભાઈ પંજવાણી, જયશ્રીબેન સોલંકી તેમજ વોર્ડ નંબર 6ની કચેરીમાં અનેક રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ ન આવતા આખરે સુરુચિ પાર્ક સોસાયટીના રહેવાસીઓએ Vadodara મહાનગર સેવા સદનની વડી કચેરી ખાતે ચાલતી સામાન્ય સભાના વખતે મોરચો અને આવેદનપત્ર લઈને પહોંચ્યા હતા.
100 ફોન નથી ઉપાડ્યા મેં.
આ વાત હાથ
એવું નહીં, તમારે 100 ફોન નથી ઉપાડ્યા તમારે.
ના તમે એટલે ક્યારે ફોન ઉપાડ્યા? આજે કેટલા ફોન કર્યા છે? કાલે કેટલા ફોન કર્યા છે? મેં રોજ 3 દિવસથી તો કન્ટિન્યુ ફોન કરું છું.
એટલે પણ આજે બીજીઓ તો ના ઉપાડ્યા હોય. એવું નહીં, પૂછો, તમારો ઉપાડ્યો કે નથી ઉપાડ્યો?
રેખાબેન, તમારા ઘરેથી કેટલા ફોન કર્યા છે સાહેબને? એક વાર ફોન નહીં ઉપાડ્યો. તમે ખોટી વાત ના કરશો, તમે ખોટી વાત નહીં કરવાની.
પૂછો પૂછો.
હા ભાઈ, હા, એટલે છે અમે શાંતિ કરે એટલે શાંતિથી વાત કરું છું. આ હું સમજે છે?
અહીંયા પૂછો.
તમને ચૂંટીને લાયા છે, એક જ ઝટકામાં ઉડી જશો, સમજણ નહીં પડે. તમે બહુ છે ને સભ્યતાથી વાત કરો. ના, આમ કેટલા ફોન કર્યા મેં તમને?
કેટલા ફોન ઉપાડ્યા એવું કહું છું. અત્યાર સુધીમાં છેલ્લા 2.5 વર્ષમાં તમારે કેટલા ફોન ઉપાડ્યા?
કેટલા? ના ના, ઉભા રહો તમે. 2.5 વર્ષમાં ફોન ઉપાડે? છેલ્લા અઠવાડિયાથી કેટલા ફોન કર્યા છે મેં? કેટલા ઉપાડ્યા તમે એ કહો મને. તમે કીધું વોટ્સએપ કરો, વોટ્સએપ પર મોકલ્યું તમને. ખોટી વાત ના કરશો સાહેબ.
મેસેજ.
અધિકાર જોડે વાત કરો કે છે. અધિકાર જોડે અમે વાત કરવા તૈયાર નથી. અમારે મિસ્ત્રી જોડે વાત કરવી હતી, પણ એ ઉઠીને ચાલવા માંડે. કોઈ એમની તમીઝ છે નહીં. બૈરાઓ સાથે કેવી રીતના બોલે, મીડિયા સામે છે એવી રીતના બોલે. હવે આવી રીતના ઉપર, અરે ઉપર આ તમને વોટ લેવા ભીખ માગીને આવે છે. અમે વોટ આપીએ છીએ અને આવી રીતે બદતમીઝથી વાત કરે છે. સારું લાગે છે એમને? અરે અમે પાણીની રજૂઆત લઈને આવ્યા હતા. અરે 1.5 મહિનાથી અમે છોકરાઓ બીમાર છે મારા ઘરમાં. અમે મહેનત કરીને ખાઈએ છીએ. કશું વાત નથી કરી. અધિકારી સાથે વાત કરો એમ કે છે. અધિકારીઓ કે છે કાલે આવશે, પરમ દિવસ આવશે. બધા મીડિયાવાળા કાલે સોસાયટીમાં મારી જોઈએ.
અમે પાણીની રજૂઆત કરવા આવ્યા છે. એક છેલ્લા 1.5 મહિનાથી પાણી ખરાબ આવે છે. અમે એમને ફોટો બી બતાવ્યા છે, મોબાઈલમાં ફોટો લઈ આવ્યા છે, પણ એ લોકો અધિકારીને બોલાવીને એ કે છે એમની સાથે વાત કરો. એટલે અમે અધિકારીઓ સાથે વાત નથી કરવા, ચેરમેન સાથે વાત કરવા, એ વાત સાંભળવા તૈયાર નથી. અમને હાથ બતાવીને કહે છે કે આ અધિકારીઓ સાથે વાત કરો. તો અમે ચેરમેન તમે બેઠા છો, કોર્પોરેટર છો સોસાયટીના, તો વાત સોસાયટીના મેમ્બરોને સાંભળવા તૈયાર નથી. એ માણસનો કોઈ કામનો જ નથી. આપણા અમે આરટીઓ પાસે સુનિલ સુરુચિ પાર્ક. ગેરવર્તન એટલે હાથ ઊંચા કરીને કહે કે આ અધિકારીઓ સાથે વાત કરો, અમારી સાથે વાત નહીં કરતા તમે.
આ અમારા વાર્ડના કોર્પોરેટર છે હીરાભાઈ, શીતલભાઈ મિસ્ત્રી અને હેમિશા મેડમ. એ ત્રણે કોઈ વાત સાંભળવા તૈયાર નથી, ફોન રિસીવ નથી કરતા. છેલ્લા 15 દિવસથી અમે વારે ઘડીએ ફોન કરીએ તો કે વોટ્સઅપ કરો, વોટ્સઅપમાં તો પાણીનો જાય નહીં. એડ્રેસ મોકલો તો એડ્રેસ મોકલીએ છીએ, તો કે માણસ મોકલીએ છીએ, પણ માણસ સેમ્પલ લઈને ગયા છે. પછી કહે છે પાણી પીવા લાયક છે, તો અમે કીધું ખાલી અમને લેખિતમાં આપો પાણી પીવા લાયક છે. એ લેખિત આપવા તૈયાર નથી. અત્યારે અધિકારીને બોલાયા, અધિકારી એમને રિપોર્ટ બતાવે છે કે પાણી પીવા લાયક છે, તો મેં કીધું અમને કોપી આપો એક, તો એ કોપી અમને આપવા તૈયાર નહીં. એના માટે ડિસ્કસ થયું શીતલ સાહેબ સાથે, તો એ કહે છે કે તમે અધિકારીઓ સાથે વાત કરો, અમારી સાથે વાત ના કરશો. એકે ફોન મારી પાસે હજુ બી રેકોર્ડ છે, કોઈ ફોન રિસીવ નથી કર્યા અમને. આ મેડમનો ફોન રિસીવ કરે, બાકી અમારો કોઈ ફોન રિસીવ નથી કર્યો.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.